રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય ભાંડડા મજામાં છે ને? આનંદમાં? હમ અરે આનંદમાં હોય એટલે બીજું શું જોઈએ આપણે? પણ હમણાં છે ને બધા જે છોકરા બધા હમણાં આપણા સપ્ટેમ્બર એટલે હવે ચાલુ થઈ ને આ ટર્મ, તે ત્યાંથી અમે જ્યારે આવ્યા ને ઇન્ડિયાથી આવ્યા ત્યારે પણ ફ્લાઇટની અંદર કેટલા બધા છોકરા સ્ટુડન્ટ બધા ઘણા બધા સ્ટુડન્ટ હતા અહીંયા ભણવા આવે આપણે છોકરાઓ બધા. ને એમાં આવી રીતે એમ થાય કે આપણે છે ને અહીંયા ઇંગ્લેન્ડમાં મોકલીએ ભણવા છોકરાઓ એટલે છોકરાઓનું ભવિષ્ય સુધરે અને પછી ન્યા ન્યા રહી જાય કે હમ તો અત્યારે હવે છે ને આમાં ઘણા બધા ફેરફાર થઈ ગયા છે કે અહીંયા રહેવા માટે કે તમે રહી શકો કે ન રહી શકો કે અત્યારે શું પોઝિશન છે, તો એના વિશે મેં કીધું તમને વાત કરું તો ખબર પડે કે અત્યારે હાલની અંદર જે પોઝિશન છે એમાં કેવું છે અહીંયા. હમ બાકી છોકરાઓને આવવું હોય તો એમાં કંઈ વાંધો નથી, આવી શકે અહીંયા ભણવા માટે આવી શકે. ભણવા માટે પછી ભણ્યા પછી એટલે ભણી લીધા પછી એને અઢાર મહિનાના અહીંયા વિઝા મળે છે. પહેલાં બે વર્ષના મળતા, હવે અઢાર મહિના થઈ ગયા, રાઈટ? અને અઢાર મહિના રાઈટ અને અઢાર મહિનાની અંદર એને કામ અહીંયા કરી શકે અને કામ ગોતે. અને મીન વાઇલ એ પછી જો કોઈ એને સ્પોન્સર કરે એ જે ફિલ્ડમાં જે હોય એ ફિલ્ડમાં અને એનો પગાર ને એ પ્રમાણે હોય તો એને અહીંયા પછી પાછું રહેવાનું મળે, નહીંતર પછી એને એને પાછું જવું પડે. એટલે હવે જે પહેલાં બધા જે આવતા હતા અમુક શું આવતા હતા, અમુક અહીંયા આવી આવીને પછી શું કરતા હતા એમાં એ તમને કહું કે અહીંયા આવીને આ વિઝા માટે એપ્લાય થઈ જાય, સ્ટુડન્ટ વિઝા માટે, બરાબર? આપણે જે વર્ક વિઝા માટે, બરાબર? વર્ક વિઝા માટે એપ્લાય થયા પછી પછી પૂરા થઈ જાય, એના ટાઈમ પૂરો થઈ જાય, વિઝા પૂરા થઈ જાય અને પછી અહીંયા ઇલીગલ થઈ જાય. એટલે એમાં ઘણા બધા એવા ઇલીગલ માણસો અહીંયા રહીએ ને એમાં આમાં અમુક હતા અહીંયા આવ્યા પછી એને એપ્લાય થાય સાયલમ સીકર તરીકે. સાયલમ સીકર એટલે શું કે ટૂંકમાં અમારે એવા અમે જ્યાં જે કન્ટ્રીમાંથી આવીએ એ કન્ટ્રીમાં અમને બહુ મોટો પ્રોબ્લેમ છે બધાય, એવું બધા બાના કરે કે ત્યાં અમને મારે નાખે ને ત્યાં અમારા ગવર્મેન્ટે હમણાં આમ લઈ લીધું ને ફલાણું લઈ લીધું ને અથવા તો અમારે family બીજા family પ્રોબ્લેમ થઈ ગયો ને એમાં પછી પોલીસ અમને હેલ્પ નથી કરતી ને હવે હું જાઉં તો મને મારી નાખે ત્યાં ને મારી જાન ખતરામાં છે ને આવું બધાય કંઈક એક્સક્યુઝ કરે ને તો સાયલમ સીકર કે અહીંયા તમને એમ કે એક હ્યુમેનિટેરિયન આપણે કહીએ ને કે તમને એમ એવું આ લોકો શું વધારે એ માને છે કે આવું કંઈ પણ હોય માણસને તો આપણે એને અહીંયા રાખવા જોઈએ એમ. એક હ્યુમન હ્યુમેટેરિયન તરીકે આપણે છે ને એવું આપણી ફરજમાં આવે કે આપણે એને અહીંયા રખાય એમ. તો આ એના બેઝ ઉપર એને પછી વિઝા આપી દઈએ અને એ વિઝા આપ્યા પછી લગભગ અમુક દસ વર્ષ કે વીસ વર્ષ કે થાય ત્યારે પછી એને અહીંયા હક મળી જાય ને અમુક વખતે છોકરાઓ છે ને અહીંયા કોઈક છોકરી ગોતી લે ને છોકરી છે એ છોક છોકરાને ગોતી લે ને એવું કંઈક થાય ને તો પછી એને વિઝા મળી જાય ને. એટલે આમાં બધા ઘણા બધા અહીંયા આવવા માટે બધું કરે છે અને એમાં કરે એમાં કંઈ વાંધો આપણે છે નહીં. પહેલી વસ્તુ તો હું તમને એ કહી દઉં કે મને કંઈ વાંધો છે નહીં. તમે આવો અહીંયા, અહીંયા રહ્યો, અહીંયા જેમ કરવું એમ કરો. એને મારે કંઈ મારે આ કંઈ ભાઈ મેં કંઈ ઠેકો નથી લીધો આ વસ્તુનો કે કે આ દેશને માટે હું બધું ફલાણું કહું ને ઢીકણું કહું ને તમને આમ કહું, એવું નથી. એટલે પહેલાં તો એ એક વસ્તુ કાઢી નાખી. ઘણા ઘણા માણસોને હું આ વાત કરું છું, જે હકીકત વાત કરું છું, તો એમાં એને એમ થાય છે કે મને આમાં કંઈક ખોવારત છે ને હું આવી રીતે માનું છું. હું ભાઈ કંઈ માનતો જ નથી, રાઈટ? હું જે માનું છું એ તો મારી અંદરનું જે કંઈ છે એ એનું એને આને કંઈ લેવા દેવા છે નહીં. આ તો વસ્તુની જે હકીકત છે એ તમને વાત કરું કે અત્યારે શું પોઝિશન છે અને અત્યારે કેટલા માણસો આવી ગયા છે. અને અત્યારે હોમ સેક્રેટરી યેટ કૂપરે હમણાં નવું શું બહાર પાડ્યું છે એના વિશે વાત કરી છે કરવી છે કે
There's another way to try and do that. The Home Office is reaching out to tens of thousands of foreign students by text and email, warning them not to overstay their visas.
People can stay after their uh, international student visa. They can then work in the U K for uh, another two years as part of the legal process. But we don't want to see the asylum system misused by students who simply want to stay for longer. That's why we're being very clear. We need those numbers to come down.
And they already are. The number of foreign students claiming asylum has gone down ten percent in the last year. But the government wants to get that number falling further. There are one hundred thirty thousand foreign students and their families currently living in the U K, and they represent thirteen percent of all asylum claims from the last year. So asylum claims from small boat arrivals, that figure is small. They make up forty percent of total claims. Today, the Home Secretary was insistent that the one in, one out deal with France would start to deliver returns this month. But the opposition say the government doesn't have a grip on this.
એટલે હું એને બહાર પાડ્યું છે એના વિશે મારે તમને વાત કરવી છે. એટલે એમાં કંઈ તમને ઓલું ન કરતા. એમાં અત્યારે હમણાં સેકન્ડ સપ્ટેમ્બર એટલે ગઈકાલની વાત છે, ગઈકાલની જ વાત છે, એટલે આ કદાચ વીડિયો બે બે દિવસ પછી આવે, પણ સેકન્ડ સપ્ટેમ્બર બીજી સપ્ટેમ્બરને હોમ સેક્રેટરીએ ચોખ્ખું કહી દીધું છે કે અહીંયા જેટલા બધા ઇલીગલ માણસો જે સ્ટુડન્ટ બધા અહીંયા આવ્યા છે અને વિઝા એના પૂરા થઈ ગયા છે અને છતાંય રહે છે, એને બધાને ડિપોર્ટ કરવામાં આવશે. હવે નવા જે કંઈ સાયલમ સીકર તરીકે તમે કંઈ એપ્લાય થાય તો એને પણ એને એકદમ સ્ટ્રિક્ટ તરીકે જોવામાં આવશે અને એક એક અરજી ઉપર બરાબર નોટિસ કરીને જો કંઈ હશે તો જ એને આપવામાં આવશે, નહીંતર એને પણ ડિપોર્ટ કરવામાં આવશે. એટલે નવા કોઈ હવે પછી થાય નહીં. એનું કારણ કહું છું કે એના ફિગર તમને હું આપું કે અત્યારે કેટલા બે હજાર પચીસની અંદર ટોટલ અહીંયા કેટલા માણસો અહીંયા આવી ગયા છે, રાઈટ? એટલે એક લાખ અગિયાર હજાર ને ચોર્યાસી people claim asylum seeker, okay? કેટલા? એક લાખ અગિયાર હજાર ચોર્યાસી પીપલ સાયલમ સીકર તરીકે ક્લેમ કર્યો છે ટોટલ અત્યાર સુધીમાં. હવે એમાંથી હવે આજે એકતાલીસ હજાર એકસો arrived with visa in U K, એમાંથી જે આ એક એક એકતાલીસ હજાર ને એકસો માણસો જે છે, એકતાલીસ હજાર ને એકસો એ છે ને વિઝા લઈને અહીંયા આવ્યા છે, અંદર ઘૂસ્યા છે. ઓલા બીજા તો વિઝા વગરના આવ્યા છે, એને સાયલમ સીકરની જે કંઈ એપ્લાય થયા છે એ વસ્તુ જુદી છે, આ તો વિઝા લઈને આવ્યા છે એમાંથી. અને એમાંથી ચૌદ હજાર ને આઠસો જે છે સ્ટુડન્ટ, એ સ્ટુડન્ટ વિઝા ઉપર આવ્યા છે, સ્ટુડન્ટ વિઝા ઉપર એમાંથી એટલે છત્રીસ ટકા એમાં સ્ટુડન્ટ વિઝા ઉપર આવ્યા છે ને એ અહીંયા સાયલમ સીકર તરીકે એપ્લાય થયા છે. સમજી ગયા કહેવાનો મતલબ? એટલે પ્રેશર શું કામ છે અહીંયા આ લોકો ઉપર, એનું કારણ આ છે. અને અહીંયા લગભગ તેતા ચાર લાખ, હા બરાબર છે, ચાર લાખ એકત્રીસ હજાર સાતસો ને પચીસ સ્ટુડન્ટ વિઝા ઉપર બે હજાર પચીસમાં આવ્યા ટોટલ, એટલે જૂન બે હજાર પચીસ સુધીમાં એક વર્ષના એક વર્ષની અંદર કેટલા ભણવા કેટલા માણે સ્ટુડન્ટ વિઝા ઉપર આવ્યા? ચાર લાખ એકત્રીસ હજાર સાતસો ને પચીસ, ઓકે. અને એમાંથી સત્તર હજાર આઠસો જે છે એ visa issue to the family અને family મેમ્બરને પણ વિઝા ઇસ્યુ કર્યા છે હતા સત્તર હજાર આઠસો માણસોને. હવે અને એમાંથી બે હજાર અગિયાર ને બે હજાર સોળ, બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધીમાં બે લાખ બે લાખ વિઝા ગ્રાન્ટેડ ત્યારે, બરાબર છે, એ ટાઈમમાં. હવે એટલે ત્યારે ઓછા હતા ટૂંકમાં, આટલા બધા નહોતા આવતા. હવે એ બે લાખ ખાલી બે હજાર અગિયારથી બે હજાર સોળની અંદર જ્યારે આ એક જ વર્ષની અંદર ચાર લાખની ઉપર માણસો આવી ગયા અહીંયા, લગભગ સાડા ચાર લાખ રૂપિયા એક જ વર્ષની અંદર. હવે એનાથી એ અહીંયા આવે છે તો શું એનો ફાયદો અહીંયા શું છે ગવર્મેન્ટને? ગવર્મેન્ટ શું કામ આવવા દે? પહેલી વસ્તુ તો એ તો કે એનો ફાયદો એ છે કે યુનિવર્સિટીને જે કે ઇકોનોમી અત્યારે ટૂંકમાં એના ઉપર જે ડિપેન્ડ છે, આ ફોરેન વર્ક ફોરેન સ્ટુડન્ટ ઉપર ડિપેન્ડ છે યુનિવર્સિટી. લગભગ વીસથી ત્રીસ ટકા જે છે એની રેવન્યુ એમાંથી સ્ટુડન્ટ વિઝામાંથી આવે છે, સ્ટુડન્ટ ઉપર સ્ટુડન્ટ ઉપર ડિપેન્ડ છે. નહીંતર અડધી લગભગ સો દોઢસો યુનિવર્સિટી છે, સો સો યુનિવર્સિટીમાંથી અડધી યુનિવર્સિટી તો બંધ થઈ જાય જો આ સ્ટુડન્ટ વિઝા બંધ કરે તો. એટલે સ્ટુડન્ટ વિઝા બંધ તો કરી શકીએ નહીં, કારણ કે કરે હમણાં એમ એને તો નથી, એને આવવા તો નથી દેવા, પણ કરે શું? કારણ કે એમાં હલવાણા કે જો એ બંધ કરીએ તો પછી આ રખડે પડીએ બધી યુનિવર્સિટીઓ. યુનિવર્સિટી રખડે પડીએ તો એની ઇકોનોમી જે અત્યારે જે છે એનાથી પણ ડાઉન જાહે ટૂંકમાં ગવર્મેન્ટની. એટલે આમાં હે ને બધું એવું બધું સસુંદર સાપને ગળે એના જેવું થઈ ગયું અત્યારે. એટલે કરવું છે અને નથી કરવું, એટલે ટૂંકમાં એમ કે આવવા દેવા છે પણ પાછા રાખવા નથી અહીંયા, કહેવાનો મતલબ એક જ છે. કારણ કે એટલા બધા વધે ગા હજી પણ વધે અને પ્રેશર અત્યારે એટલું બધું છે ગવર્મેન્ટ ઉપર, કારણ કે અહીંના જે વતની બધા જે છે ઇંગ્લિશ પીપલ એ બધા હવે રાડ્યું નાખે કે આ બધાની કાઢો અને બધાને નવે નવાને આવવા ન દ્યો અને કોઈની વિઝા ન આપો એ કે એ હવે બધા દર વીકેન્ડમાં કંઈક ને કંઈક ગમે ત્યાં રેલી કરે છે. આવી બધી રેલીઓ બહુ થાય છે અહીંયા અને એના લીધે પ્રેશર એટલે છે કે કારણ કે જો પાછી ગવર્મેન્ટને પાછું આવવું છે, નેક્સ્ટ ઇલેક્શન જીતવું છે, તો આના ઉપર જો અંકુશ નહીં હોય તો government ગઈ, સમજે લેવાનું, right?
The system has to be controlled and managed, based on fair and properly enforced rules, not chaos and exploitation driven by criminal smuggler gangs.
અને જે હવે આ reform UK જે છે નવી પાર્ટી હવે નાઇજલ ફરાજની, એ કદાચ આવે, આવવાની શક્યતા રહે, એટલે લેબર પાર્ટી જાય.
We removed thirty-five thousand people with no right to be here, including a twenty-eight percent increase in returns of failed asylum seekers.
હવે એના સારું થઈને હવે એક બાજુ પ્રેશર છે, આવવાય દેવા છે, relax પણ થવું છે અને કાઢવા પણ છે, પણ વસ્તુ આ બની છે.
We are bringing forward new immigration rules this week to temporarily suspend new applications under the existing dedicated refugee family reunion route.
અને હવે જેટલા બધા આ વખતે student બધા આવી ગયા ને એને બધાને Email અને ટેક્સ્ટ મેસેજ કરી દીધા બધાને કે તમે છે ને જેટલા આવ્યા છે અહીંયા, તમે અહીંયા તમારા વિઝા પૂરા થાય એટલે તમે પાછા વયા જાજો, નહીંતર તમને બધાને જેટલા એમને એમ રહે એને બધાને ડિપોર્ટ કરવામાં આવશે. એટલે એને કોઈ ટૂંકમાં સુનવાઈ બુનવાઈ કંઈ થાય નહીં, રાઈટ? ને એ પછી તમારે એમાંથી અપીલ કરવી હોય તો તમારે ત્યાંથી કરજો, બાકી અહીંયા અમે કંઈ સ્વીકાર્યું નહીં. એટલે આવું બધું હવે નવું નવું બધું આવવા માંડ્યું, એટલે ટૂંકમાં સ્ટ્રિક્ટ થવા માંડ્યા છે. મેઇન વસ્તુ એક જ છે. એટલે હવે જે અત્યાર સુધીમાં પહેલાં તો સ્ટુડન્ટ આવતા તો સ્ટુડન્ટ સાથે એને ફિયાન્સીને એને બોલાવી શકતા ટૂંકમાં family ને, રાઈટ? ડિપેન્ડન્ટ હોય તો એને વાઈફ હોય તો વાઈફને, હસબન્ડ હોય તો હસબન્ડ, એને પણ બોલાવી શકતા. હવે એ પણ બધું બંધ કરી દીધું અને એમાં ખાલી ઓનલી હવે કોને બોલાવી શકે એ લોકો? એમાં એક જ વસ્તુ કે જે અહીંયા પીએચડી કરવા કે કોઈ મોટા પ્રોફેશન ઉપર જે આવે છે એમાં એ લોકો family ને બોલાવી શકે, બાકી એના સિવાય family ને બોલાવી ન શકે.
And their families are being contacted directly by the government and warned they will be removed from the U K if they overstay their visas.
અને કેર વિઝા ઉપર તો જેટલા બધા આવતા હતા એ તો બધું પૂરું થઈ ગયું. હવે હવે તો કોઈ નવા આવવા નથી દેવાના.
So what are the numbers involved here and how much difference could it make?
અને જૂના જે છે, પહેલાં જે આવેલ છે, હવે એને કદાચ family બોલાવી હોય તો પહેલાંના જે કાયદો જે આવ્યો હતો એના પહેલાંના જે કંઈ છે એના કદાચ family કોઈ જો રહી ગયા છે અને એને બોલાવવા છે તો એ કદાચ બોલાવી શકીએ, બાકી નવાને તો બધાને એ પણ બંધ થઈ ગયું છે.
Well, the numbers coming to the U K on student visas has come down in recent years following the post-pandemic surge, but it remains elevated by historical standards. Nearly four hundred thirty thousand student visas were issued in twelve months in June twenty twenty-five.
એટલે ધીરે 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 આ બધું બંધ કરવા માંડ્યા છે. અને આથી ઓલે જે જે બોટું જે બધી આવે છે ને, બોટુમાં જે માણસો આવે છે, હવે એને બધાને હોટલુમાં બધાને રાખ્યા.
So where are they coming from? Well, the top nationality.
અને હોટલમાં રાખ્યા એટલે એને પણ એના ઉપર એ માણસો આટલા બધા અત્યારે નાખુશ છે.
Apprentice student visas are by some margin China, around a hundred thousand in the year to June twenty twenty-five, and India, ninety-eight thousand.
અને જેટલી જેટલી કન્ઝર્વેટિવની જ્યાં જ્યાં council છે ત્યાં એ લોકો કહે છે કે હોટલમાંથી કાઢો તમે ને અમે તમને ગરવા નહીં દઈએ.
The next largest nationality is Pakistan, fifty-seven thousand, and Nigeria, twenty-four thousand.
અને એટલે હવે એ પણ એને કીધું કે આ પણ હે ને અમે ધીરે ધીરે બધું બંધ કરી દે, હું હોટલમાં જે એને રાખીએ છીએ એ કે અને એ હોટલનું પણ પૂરું થઈ જાય હવે ધીરે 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 ટાઈમ લાગીએ, કંઈ આ એક દિવસમાં તો થાય નહીં કંઈ, કારણ કે એક દિવસમાં આ કંઈ કરવું એટલે હવે એને આંખ ઉઘડી એટલે આટલા ચાર પાંચ વર્ષ પછી તો આંખ ઉઘડી હાલની, right?
Now, there is a lack of data on how many people illegally overstay their study visas in the U K, particularly in recent years. This is because the Home Office stopped publishing figures on people leaving the U K after twenty twenty because they wanted to review the accuracy of the data following the impacts of Brexit and the pandemic.
નહીં તો આવતા હતા તો માણસો કેટલા આવતા હતા અને કેટલા આવી ગયા.
That makes it impossible to verify how many people on study visas left when they were supposed to in recent years.
hmm એટલે આ government ધીરે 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 પછી જ્યારે ખબર પડે ત્યારે વળી એના ઉપર પછી અંકુશ લાવાય, તો ત્યાં સુધીમાં તો વેગડી વ્યાગી હોય એટલે ઘણું બધું થઈ ગયું હોય ટૂંકમાં કહેવાનો મતલબ, રાઈટ?
However, Home Office data does show that of the one hundred and eleven thousand people who claimed asylum in the year ending June twenty twenty-five, fourteen thousand eight hundred have been issued with a student visa.
એટલે આવું બધું હાલે છે. તો હવે main વસ્તુ એક જ છે કે આ student માટેને ખાસ હવે જે નવા નવા સ્ટુડન્ટ આવીએ તો એને એટલા બધા જો talented હશે અને એને અહીંયા જો હોશિયાર હશે અને નોકરી મળશે અને કોઈ sponsor એને કોઈ company કરશે તો એ અહીંયા રહી શકીએ.
This figure is down by around ten percent from the numbers over twenty twenty-four, but it's still, you can see, around thirteen percent of total claims. And to put that in context, forty-three thousand six hundred people who claimed asylum in the same period have arrived by similar routes.
નહીંતર જે પહેલાં અહીંયા આવતા ને પછી અહીંયા રહી જતા હતા અને બધા અહીંયા હારાવાના થઈ જતા હતા, એ બધું બંધ થઈ જાય હવે, બરાબર?
Now, these official figures on students who claim
તો એટલા માટે મેં આ તમને આ બ્લોગ મેં ખાસ એના માટે જ બનાવ્યો કે આવું અત્યારે ચાલી રહ્યું છે. હમ હવે ભાઈ હું કંઈ બીજો એક્સપર્ટ નથી કે મને કંઈ ડાયરેક્ટ હોમ ઓફિસમાંથી ફોન આવે છે. એમ ઘણા માણસો તો વળી એમ કહે કે ના ના તમને કે ત્યાં કાગળ આવતા છે કે તમને ફોન આવતા છે એના ડાયરેક્ટ. ભાઈ મને કંઈ ફોન બોન કંઈ આવતા નથી. મને જેટલા મીડિયાની અંદરથી થોડું ઘણું રિસર્ચ કરી અને જે કંઈ ખબર પડે, રાઈટ, બીબીસી ઉપરથી કે બીજા આઈટીવી કે બીજા ન્યૂઝ ઉપરથી અને બીજા કોઈ પણ પેપરમાં જે કંઈ આવ્યું હોય એના બેઝ ઉપર તમારી હારે હું વાત કરું છું અને જેટલા ખબર પડે એટલા. બાકી હું કંઈ આમાં કંઈ વચ્ચે કંઈ પોલિટિક્સમાં ક્યાંય છે નહીં, બરાબર છે? તો પાછો વરે નવો વ્લોગ લઈને કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.